આપણે આપણા શોખ બધા પૂરા કરીએ કે આપણા સંતાનોના શોખ પૂરા કરીએ કે આપણે સંતાનોને એટલા બધા પ્રેમ આપીએ, તો કહીએ ને કે આ દુનિયા એ જોઈ નથી શકતી, કારણ કે કોકને ને કોકને તો ઈર્ષા થતી જ રહેતી હોય છે. સેમ એવું જ અમારા લોકો સાથે પણ બન્યું.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરજણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું. આજે આપણે સરકડીએથી શરૂઆત કરીએ છીએ, કારણ કે સવારના વહેલા આપણે એન્ટ્રી થઈને ત્યાં જ પહોંચી ગયા અહીંયા અને મસ્ત મજાની ફર્સ્ટ એન્ટ્રી લઈ લીધી. પણ ફર્સ્ટ એન્ટ્રી લીધી અને મારા બાપુલિયા વરસાદ કે મારું કામ. તમને એવું લાગતું હશે કે હજી બસ વરસાદ ધોધમાર આવી રહેશે, પણ નહીં, ઓલરેડી ધોધમાર વરસાદ પડી ગયો છે. બસ આપણે હવે વિચારવાનું એ છે કે પહોંચી તો ગયા છે, પણ આમ ઉપરવાસમાં જો વધારે વરસાદ હશે ને નદીમાં અચાનકથી પાણી આવશે ને તો આપણે નીકળશું કઈ રીતે, એ મોટો પ્રશ્ન છે. આવીને અમને સીધી પહેલાં ચિંતા એ જ થઈ, કેમ કે ઘરેથી વહેલું નીકળવાનું હતું, એટલે આપણે ઘરેથી કંઈ ઇન્ટ્રો કે એવું કંઈ શરૂઆત કરી જ નહોતી. સિયાબેનને હુતા જ ગાડીમાં લઈ લીધા હતા અને બસ નીકળી આવ્યા આપણે સરકડિયા. તો હવે જોઈએ છીએ મસ્ત મજાના અહીંયા મંકી એટલે કે બંદર મહારાજ ને એ બધા ચણ ખાવા માટે આવી ગયા છે. અહીંયા સાબર ને એ બધું છે. મસ્ત મજાનો કુદરતી નજારો છે, સવાર સવારનો નયન રમ્ય. પણ હવે કીધું એમ પાણીની બીક છે આજ તો ખાસ, કારણ કે વરસાદ બહુ હતો અને અહીંયા આવ્યા તો કહેતા હતા, પણ રાતે પણ એવું હોય કે સારામાં સારો રેડો આવતો હતો. તો પાછળની સાઈડમાં હવે નદી પાસે જોવા જઈએ આવીએ લોકો સાથે, તમને લોકો નહીં, તમારા લોકો સાથે શેર કર્યું હતું કે પાણી એટલું ખાસ હતું નહીં, પણ આજનો આજે વરસાદ છે રાતનો ને એ બધું, અને એ જોઈ આવીએ આપણે કે કેવું પાણી આવ્યું છે. એના ઉપરથી આપણને અંદાજો આવી જશે કે ખોડિયાર ગુને ને જે જેટલી પણ ધાબીઓ આવે છે રસ્તામાં ત્યાં કેટલું પાણી આવ્યું. મજાના હરણ અને સાબર ને બધા લોકો આવી ગયા છે ચણ ચીણવા માટે. પબ્લિક ના હોય ને અત્યારમાં એટલે એમનો મેળ પડી જાય, નહીંતર તો ભાગે. પણ આ જો આટલો અવાજ થઈને તો જો એ લોકોને ખ્યાલ આવી જાય કે અહીંયા સામે કોક છે. મસ્ત મજાનો કુદરતી નજારો. જય લ બેઠા લોકોને આવો નજારો ક્યાંથી જોવા મળે ઇન્ડિયાનો? ભાઈ ભાઈ કમેન્ટ્સ કરજો કેટલા આઉટ ઓફ કન્ટ્રીથી આ વિડીયોઝ જોવે છે ને એમના દેશ સાથે, એટલે કે જે દેશમાં રહેતા હોય ને એ દેશનું નામ લખે કમેન્ટ્સમાં. બાકી મંકી, બંદર મહારાજ, કપિરાજ, મસ્ત મજાના. અહીંયા ખાસ કરીને ધ્યાન રાખવું પડે છે બાપા લે બાપા, બધું સેવારી ગયું જ ને, કંઈ લાડવો ખવાઈએ ને એનું કાંઈ નક્કી ના હોય અહીંયા. અને હવે જઈએ આપણે નદી સાઈડ, પાણી કેવું છે જોઈ લઈએ આપણે. દોરું થયું છે હો ભાઈ પાણી તો, એટલે આવ્યું છે ઉપરથી વરસાદનું પાણી, પણ ખાસ એટલું બધું છે નહીં, એટલે વાંધો નથી આપણા માટે, આપણે સેફ છીએ. પણ જો કે વરસાદ પાછો આવ્યો તો પછી ભીં પડી જાય એવું છે, કારણ કે હવે પાણી નીકળતા વાર નહીં લાગે. જો છે ને આ પાણી બધું ડોરું થઈ ગયું છે, નહીંતર એકદમ તાજું હોય છે. તો ઉપરવાસમાં જે વરસાદ પડ્યો ને એમનું પાણી પણ અત્યારે હવે ધીમે ધીમે પહોંચવા આવ્યું છે અહીંયા, એવું કહીએ તો પણ ચાલે. અને ફરીથી મેઘરાજા ધીમી ધારે ચાલુ થયા છે વરસવાનું, પણ મજા આવે હો. કુદરતી વાતાવરણ, મોરલા બોલતા હોય, સાબર ને હરણ ને વાંદરા ને ચણતા હોય ને, આ હા હા, જો કેમ બાકી જોરદાર મોજ પડી જાય એવું વાતાવરણ છે. હમણાં થોડીક વાર પછી આપણે અગાસી ઉપર પણ જશું, ગિરનાર ઉપરના ઝરણાઓ દેખાય છે કે નહીં. આની પહેલાં પણ આપણે ગયા હતા ત્યારે પણ નહોતા જોવા મળ્યા, તો આજે હજી વરસાદ પડી રહ્યો છે, કદાચ જોવા મળી જાય તો એવું બધું છે. અને બાકી ફૂલ વરસાદ હોય ને ત્યારે જો આ બધીથી પાણી અહીંયા સુધી આ બધું આયલું જ આવતું હોય, એટલે અહીંયા નીચે તો આપણે ક્યાંય ઊભા જ ન રહી શકીએ. આપણે જો કે એ વિડીયો તમારા લોકો સાથે ઓલરેડી શેર કરેલો છે, 2 વર્ષ જેવો સમય થયો હશે ત્યારે એટલો વરસાદ હતો. આજે નળ દેખાય છે ને, આ નળ સુધીનું પાણી હતું એટલું ઊંચાણ ઉપર. અહીંયા મંદિરમાં નહોતું આવ્યું, એટલું સારું હતું. તો આ તમે વિચારો કે આ કેટલો ઘેરાવો હોય છે. આમ ઉપર પેલી સાઈડથી પણ પાણી આવે, અહીંયાથી પણ પાણી આવે, અને આ સાઈડનું પાણી પણ બધું અહીંયા જ ભેગું થાય અને પછી જાય આ બાજુ દેધના ધન. અને આ હું દેધના ધન હવાર હવારમાં આવી છે, હે હવાર હવારમાં હું દેધના ધન કરતી આવી, જોજો જા નહીં લાડવો.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. ધંધના ધન નથી આવી. આ કાલે આપણે લઈ ગયા હતા ને એમણે ભાઈ હોય અત્યારે ગાડીમાં જોયું ને તમે લંચ બોક્સમાં એમનો મોટું બધું તમે કીધું હવે
એવું છે, ઓકે. મસ્ત મજાના સૂર્યનારાયણના દર્શન થયા છે આજે કેટલા દિવસ પછી. જે લોકોને નથી થયા એ લોકોને પણ ચલો તમને લોકોને પણ સૂર્ય દાદાના દર્શન કરાવી દઈએ. અને અહીંયા પણ સેમ એવી જ પોઝિશન છે, એટલે હાલવામાં તો એવો પગ સંભાળી સંભાળીને રાખવો પડે, નહીં તો જાય ધાબદેરાના હેઠા. આ કેમ ભાઈ ગા એવું છે.
તમે બોલ્યા એટલે.
બાકી બેન બાની અમારી સવાર પડી ગઈ છે. સિયા વેરી ગુડ મોર્નિંગ. એ લામ લામ, એ સીતારામ, એ જય શ્રી કૃષ્ણ.
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
ભાઈ એનું ધ્યાન વાં છે.
એ જોવા છે અહીંયા આવીને પાછી એક નીની કરી લીધી.
હમ હમ
ટાઈમ તો કેટલો થઈ ગયો છે પણ આમાં કઈ ખબર જ નથી પડતી. ધાબડ હતું ને વરસાદ હતો ને એમાં ધીમો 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 ચાલુ ને ચાલુ હતો.
હમ હમ બસ એ અહીંયા જોવામાં બીઝી છે બધું. ચલો તો હમણાં થોડીક વાર પછી તમને લોકોને હનુમાનજી મહારાજના પણ દર્શન કરાવશું અને માતાજીના પણ. અહીંયાથી પેલા સેફલી આપણે પાછા અંદર જતા રહીએ, કારણ કે આમાં નકરું ચીકણું ચીકણું જ છે.
તમે તો ચપ્પલ નથી પહેરી એટલે લપસવાની બીક વધારે લાગે. ચપ્પલ પહેરી હોય ને તો નો વાંધો આવે.
એવું છે.
અત્યારે વાગ્યા છે 11 ને 11 અને આ ચશ્મા ત્રાહા બાંગા થઈ ગયા છે. બેન બા ભટકાણા એમાં થઈ ગયા, પણ કંઈ નહીં, મસ્ત મજાનું વાતાવરણ એકદમ ખુલ્લું થઈ ગયું છે. જોઈ શકતા હશો તમે બેકગ્રાઉન્ડમાં. પણ આપણે સવારે વાત થઈ હતી કે તમારા લોકો સાથે ઝરણા પડતા હશું તો શેર કરીશું, પણ ઉપર આવવાનો ટાઈમ જ ના મળ્યો. એમના હિસાબે આપણે તમારા લોકો સાથે ઝરણા તો ન શેર કરી શક્યા. પણ અત્યારે તડકો નીકળ્યો છે મસ્ત મજાનો, તો આછું આછું પાણી જે ઉપરથી પડતું હોય ને એ ચમકે છે, તો એ હમણાં તમારા લોકો સાથે શેર કરું. જો કે અહીંયા ચમકતું હશે એવું લાગતું હશે તમને આ પાણી. તો અહીંયા છે, અહીંયા છે, આ બાજુ છે. હા, એટલું ક્લિયર તમને નહીં દેખાય આમાં, પણ અહીંયા હોય તો જોવાની એકદમ મજા આવી જાય એવો લાહો છે. અને બાકી અહીંયા દત્ત શિખર ઉપર વાદળાઓ વાતો કરતા કરતા જાય છે. ઓ ભાઈ, કંઈ ઘટે જ નહીં. મસ્ત મજાનું વાતાવરણ એકદમ ઉઘાડ થઈ ગયો છે કે વરાપ જાણે કેમ દીધી હોય એના જેવું. અને સવારે આપણે મળ્યા ત્યારે ઇન્ટ્રોમાં, ત્યારે તમે લોકોએ જોયું જ હશે કે કેવું અંધારું હતું. તો આ કુદરતની લીલા છે ભાઈ, એને કોઈ પામી શક્યું નથી. બસ ઘડીક વાર હોય તો તડકો થઈ જાય ને ઘડીક વાર હોય તો ક્યાંથી વાદળા આવી ચડે અને વરસાદ વરસી પડે એ કાંઈ નક્કી ના હોય. અને મસ્ત મજાના મોરલા પણ અત્યારે હજી બોલે છે. તો આવું કંઈક વાતાવરણ છે. અને જોઈએ છે ઘણા બધા લોકો આવ્યા છે આજે અહીંયા. તો બપોરે હનુમાનજી મહારાજનો થાળ છે, તો મસ્ત મજાની બધા લોકો એકી સાથે પ્રસાદી લેશે ને એવું બધું છે. ને વાતાવરણ પણ એકદમ ખુશનુમા છે. તો બસ તમે લોકો હજી સુધી સરકડિયામાં ન આવ્યો હોય તો આવો એકવાર મસ્ત મજાની મોજ કરવા માટે.
ચાલો, અત્યારે ચેકઆઉટ કર્યું છે સરકડિયાથી.
એટલે કઈ હોટલ નહોતી ચેકઆઉટ કર્યું હવે.
હા, ચેકઆઉટ જ ના, કેમ કે સરકડિયાથી નીકળ્યા છે. અહીંયા તો શું થાય કે વરસાદની સીઝન છે ચોમાસાની, તો પછી પાછો ક્યારે વારો આવે આવવાનો એ કઈ નક્કી ન હોય, એટલા માટે ચેકઆઉટ શબ્દ વાપરો. બાકી બધા હનુમાનજી મહારાજ હંમેશા સાથે છે, તો એમની હારેથી કોઈ દિવસ આપણે ચેકઆઉટ ન કરી શકીએ, એમના થકી તો આપણે છીએ.
પણ મને વાંધો શું આવ્યો ખબર? આજે આખો દીધો મારો ટકો હોજાવી દીધો,
મચ્છી, હવે મચ્છીનો ત્રાસ વધી ગયો ને એટલે.
હાથ પગ ને બધું હોજાવી દીધું હવે.
અને આજે નક્કી કર્યું છે કે જઈને સીધી ઓડોમસ લાવીએ, અને યા તો કાલે સાહેબજી ઓફિસ થી આવે ને ફરી પાછા એટલે ઓડોમસ લાવે. એના સિવાય દીકરો શું થાય? હે, હવે તો આપણે ઘરે જવાનું છે, ઘરે તો જવું જ પડશે. તો બસ હવે જો વરસાદ ન આવે અને આવો ને આવો રસ્તો રહે તો પાછા આવતા રવિવારે સરકડિયામાં આવીશું, નહીતર જો વરસાદ થશે તો પછી રામ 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 કરશું કંઈક નવું, બીજું તો શું એને સાહેબજી.
બરોબર.
બાકી બધા જંગલ થઈ ગયું છે બહુ મસ્ત મજાનું જો.
અને આજે આખો દી વરાપ રહી ને ગારો હવારે આવ્યો ને બધે સુકાઈ ગયો હશે, એટલો બધો હશે નહીં.
યસ, બધે ઓછો થઈ ગયો છે અત્યારે જ રસ્તો મસ્ત ક્લિયર થઈ ગયો છે, મીન્સ કે ચોખ્ખો થઈ ગયો છે. જે આપણે કાલે આવ્યા હતા ને તો હા, અને સવારે ને કાલે આવ્યા ને બે ટાઈમ હતો ને એવો રસ્તો નથી હે ને.
અને ગાડીઓ એટલી એલી ને એટલે પાછું ઓલો ગારો બારો બધું બેસી ગયું.
સવારે આવ્યા ત્યારે વરસાદ હતો ને એટલે થોડુંક વધારે પેલું હતું, અને કાલે આવ્યા ને ત્યારે એમ જ હતું, ચીકણું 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 રસ્તો હતો, બાકી નેચરલ છે કઈ નહીં. અને અહીંયા જો સાઈડમાં મસ્ત ઝરણું જાય છે, દેખો, મસ્ત મસ્ત ઝરણું જાય છે. હે પાણી પાણી, પણ હજી બહુ ઓછું છે પાણી, વધારે નથી. અને અહીંયા ક્યાંય ઉતરવાની પરમિશન પણ આપણને હોય નહીં, તો એવું નહીં કરવાનું, સીધે સીધા રસ્તે જવાનું, નોકરી દંડીએ દંડીએ અને સીધું ઘરે પોગી જવાનું.
એ સારું છે. નોકની ડોંડિયે ને ડોંડિયે પોગી જવાનું.
તો ચલો હવે મળીએ સીધા ઘરે પૂગીને, અને અહીંયા તો રસ્તામાં જોઈએ કઈ નવું આવે તો તમારા લોકો જોડે આપણે શેર કરીએ.
જલીએ બાકી કુદરતી નજારો. પાણી એકદમ ફૂલ ફોર્સમાં વધી ગયું છે. સવારે આટલું બધું નહોતું અહીંયા, એની જગ્યાએ અત્યારે આ પાણી તમે જુઓ અને આ રસ્તો પણ તમે જુઓ. આ સરેડિયું છે ને આજુબાજુમાંથી જે ડુંગરા ઉપરથી આવે એની બંધ હતી, અત્યારે ચાલુ થઈ ગઈ છે. તો આવું કંઈક નજારો છે મસ્ત મજાનો. હે વાલી,
કાંઈ ન ઘટે, મોજે મોજ ને રોજ રોજ પાણી જોઈને નાવાનું મન થઈ જાય. તાજું પાણી છે પણ નવાય નહીં.
પણ નવાય નહીં આમાં.
ના એ તો કર્યો તો ગુરુ પૂનમ ના આગળના દિવસે ને આજે પાછો ધોવાઈ ગયો. રસ્તો જેવો થઈ ગયો ને કે વિડીયો કરતી હતી પણ બતાવવાનો હિંમત નથી થતી, કેમ કે ગાડી ફસાય ને એની બીક હતી એટલા માટે. હવે બાઈક વાળા છે એને જવા દઈએ ને પછી આપણે હાચવીએ સિયા બેબીને.
જ્યાં તો હોય આપણે ઉત્સાહભેર આવીએ ત્યારે આખોડો લઈને આવીએ. તો બસ એવું જ કંઈક છે.
કામ કરવાનું થાય ને
જો અહીંયા બધું ગાડીનો સામાન ખાલી કર્યો છે અને બધું હવે ઠેકાણે પાડવાનું છે.
યસ
સિયાબેન બહાર રમે છે ને ત્યાં સુધીમાં જેટલું થાય એટલું આપણે કીધું ફટાફટથી કરી લઈએ. અને પછી પ્લસમાં હજી અત્યારે ઓલરેડી 7:30નો સમય થઈ ગયો, તો હજી રાંધવું હું ખાવું હું એનું નક્કી નથી. તો આવું બધું કામકાજ છે, તો કીધું ફટાફટથી સિયાબેન રેત ને ત્યાં સુધીમાં આપણે આ બધો હકેલો કરી લઈએ. કેમ ભલી?
એમાં ના જ ન પડે ને, જો લઈ ગયા હોય બધું હરખભેર ગયા હોય એટલે બધું હરખે હરખે.
હરખે હરખે ભર્યું એ આમ ફૂલી હમાતી ના હોય એટલો સામાન ભરી દે.
કઈ એમ ગાંડી નથી થઈ ગઈ, ગાંડામાં ગણતરી કરવા માંડી તમારી.
હા
કઈ હું જોતું હોય એમાં થોડું હાલે. ફોટોશૂટ ને બે દી નું હતું બધું પછી ભેગું જ હતું કે હાંજે આવીને કે કાઢ્યું નહોતું આપણે એટલે.
એવું છે, કઈ વાંધો નહીં.
યસ હવે બસ જો મેલા કપડા કે મને કે નોખા કાઢો અને ધોયેલા કપડા કે મને નોખા રાખો, બસ એટલું જ હતું કાઢવાનું.
સારું હાલો, તો 7:30 થઈ ગયા છે, દીવાબત્તીનું ટાણું થઈ ગયું છે અને
તો એટલા એટલા હાટુથી બધું લાવવું પડે, પણ આપણે યાદ હોય કે એક થેલો કાઢીને ન્યા અલગ નાખીએ એટલે બે બાસ
કાંઈ વાંધો નહીં, પાછું હરખાઈ સાફ થઈ જાય ને ગાડી.
ઈ ક્યાં ધોવાનું આવે, બહાર બહાર ધોવાની જાય તેની કાંઈ.
અંદર અંદર તો હજી એમનેમ જ છે.
યસ થઈ જાય એ બધું ધીમે ધીમે. પેલા રસોઈનું કંઈક હૈર ઉજાડી લઈ પછી આ બધાની હૈરું હુજે રાખશે હે ને સર.
બરોબર.
આવીને ખવાઈ પીવાઈ ગયું છે અને બસ મા દીકરી નીંદર કરવા એટલે કે પોઢવા જતી રહ્યું છે અને આપણે એકલા બંદા જાગીએ છીએ. તો આવું કંઈક છે અત્યારે. તો કીધું ચલો હમણાં કેટલા દિવસથી તમારા લોકો સાથે આપણે સુવિચાર શેર નથી કર્યો, તો આજે અચાનકથી એક સુવિચાર મસ્ત મજાનો આડો આવ્યો હતો મોબાઈલ જોતા જોતા, તો કીધું તમારા લોકો સાથે આપણે શેર પણ કરીએ અને જાણવા અને સમજવા જેવું પણ છે. જો પહેલાં સુવિચાર કરી લો, પછી જે બન્યું છે ને એ વાત તમારા લોકો સાથે આપણે શેર કરીશું.
પૈસા અને પ્રેમનું ક્યારેય પણ દેખાડો ના કરવો જોઈએ સાહેબ. સુખી થવું હોય ને જિંદગીમાં તો શું કામ ખબર છે? કારણ કે આપણે કોઈ પ્રત્યે પ્રેમ વ્યક્ત કરીએ અથવા આપણી પાસે આટલા પૈસા છે, આમ છે તેમ છે, એ પૈસાથી આપણે આપણા શોખ બધા પૂરા કરીએ કે આપણા સંતાનોના શોખ પૂરા કરીએ કે આપણે સંતાનોને એટલા બધા પ્રેમ આપીએ, તો કહીએ ને કે આ દુનિયા એ જોઈ નથી શકતી. કારણ કે કોકને ને કોકને તો ઈર્ષા થતી જ રહેતી હોય છે. સેમ એવું જ અમારા લોકો સાથે પણ બન્યું છે, પણ આજે તો નહીં, હવે એ ક્યારેક આગળ આપણે વિડીયોમાં ડિટેલથી તમારા લોકો સાથે વાત શેર કરીશું. એટલે જ કે લિમિટમાં આપણે નહીં, એવું નથી કહેતો કે શોખ પૂરા ના કરવા જોઈએ, શોખ જરૂર પૂરા કરવા જોઈએ, પણ આમ કહીએ ને કે ભાઈ બધાને દેખે ને એ રીતના ન કરીએ તો વધારે સારું છે. કારણ કે આ દુનિયા અત્યારે ખરાબ છે, બધા લોકો આપણે સુખી થઈએ એમાં રાજી નથી પણ હોતા. અમુક લોકો જ એવા હોય છે કે ના વાંધો નહીં, ભલે એ ડિઝર્વ કરતા હતા તો એમને મળ્યું છે. તો બસ આવો જ કંઈક સુવિચાર છે અને એ સુવિચાર મને જોવા મળ્યો ને એટલે તરત મને અમારા લોકો સાથે જે આ બન્યું જ ને એ યાદ આવી ગયું. અને પછી કીધું ચલો હવે ક્યારેક તમારા હું ને પ્રજ્ઞા બંને સાથે હશું ને તો એ ઇન્સિડન્ટ તમારા લોકો સાથે શેર કરીશું. તો બસ અત્યારે આટલું. હવે મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા.